આજે જો શેટી બહાર અહીંયા ફળિયા મૂકી દીધી છે ને,
અને
બાને મજા આવી ગઈ છે, વેટ જેવું થઈ ગયું.
બેડ જેવું થઈ ગયું, બેડ જેવું.
વિહાનભાઈની તબિયત જો અત્યારે અચાનક જ વધારે ખરાબ થઈ ગઈ છે.
દવા ચાલુ જ છે એની, પણ આજ અત્યારે થોડીક વધારે તબિયત બગડી ગઈ, તાવ ભરાઈ ગયો છે અને માથું દુખે છે એમ કે છે.
હા, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. રવિવારની સવારમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે મારું કામ ઉપાડી લીધું છે કૈલાસે. જો એ શિવમાળા કરે છે સવારમાં, અને બા જો બાર ગાયને રોટલી આપવા જાય છે. કાર્તિકભાઈ હજી સૂતો છે કેમ કે રવિવાર છે. અને વિહાનને તો જો અત્યારમાં નાહી લીધો છે, ફ્રેશ થઈ ગયો છે અને મોબાઈલ એક થોડીક વાર લઈ લીધો છે. વિહાનભાઈ, પેલા જય દ્વારકાધીશ કહી દો બધાને. હા, અને આજે રવિવાર છે એટલે આજે લાગે છે કે રસોડામાં શાંતિ છે. હજુ હું જોવા જાઉં છું, જો રસોડામાં તો અત્યારે શાંતિ છે, એટલે એનો મતલબ એમ કે આજે આપણે લાવવાના છે ગાંઠિયા અને ગરમા ગરમ જલેબી. ચાલો હવે હું પેલા છે ને હવે ગાંઠિયા અને જલેબી લઈ આવું, પછી પાછા મળીએ.
ચાલો તો એ આવી ગયા છે ગાંઠિયા, ફાફડા અને જલેબી. જો મસ્ત મજાના, અને બાની ફેવરિટ જલેબી. કાબા ઘણા દિવસથી નથી ખાધી કા?
હા હો, નથી ખાધી. હા,
હા, અને આ ભાઈને શું થયું છે?
ભાઈ ને કાકા વાંધો આવ્યો છે, બાપ દીકરા બેયને.
વાંધો આવ્યો છે. હા, ચાલો તો એ કાના ભાઈ, હા, આજ તો સન્ડે સુધરી ગયો ને, બરાબર ને?
જલેબી ફાફડા ખાવા. હા, સુધરી ગયો હવે.
મજા આવે કા ફાફડા ને જલેબી નાસ્તામાં? તો ફ્રેન્ડ ચાલો તમે પણ બધાય નાસ્તો કરવા. હવે મારા ઘરમાં કંઈક નવા જૂની થાય છે, તમે જુઓ હવે શું થાય છે એ મને પણ નથી ખબર. કેમ રોહિત, શું થાય છે?
હે, હું તો પરસેવો નીકળી ગયો તો કાંઈક નવા જૂની છે.
હા,
પકડ, હાલો પકડ આપી દો. જો મારે હું આજ રવિવાર છે પણ સવારનો ફ્રી જ નથી રહ્યો. ગાંઠિયા ને જલેબી લાવ્યો ત્યારનો આમ દોડા દોડી જ કરું છું.
ગાંઠિયા જલેબી ખાવાની બહુ મજા આવે.
અને ઘર જો આખું એકદમ જો સૂનું સૂનું થઈ ગયું છે અત્યારે. જેને ખબર પડી ગઈ હશે એને તો પડી જ ગઈ હશે, પણ કાંઈક નવા જૂની છે આમ.
બાજો ખીચડી ખાવા બેઠા છે
બાને એમ થાય છે, બાને એમ થાય છે,
કે એકલા એકલા?
એમ કોઈ બેઠું નથી.
હા
મારો વિહાન મારે પાસે
જો બે
હા, એટલે હા, ઈ એમ કેતો બા તમને એમ ન લાગે ને કોઈ મારા હારે નથી બેઠું, કેમ કે આજે અમે બધા છે ને સાથે જમવા નથી બેઠા. મારી થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલે મેં ડોલો પીધી તો હું પાછી રેડી થઈ ગઈ.
અલગ અલગ.
તાવ થોડોક ભરાણો, તો હજી થોડી જ શરૂઆત થતી ત્યાં જ મેં દવા પી જ લીધી.
ક્યાં થઈ ગયું?
મેં કીધું આજે આ બધું કામ વીકું છે અને કેમ થશે.
અને આ બધાએ પાઉંભાજી ખાધી હતી, બરાબર?
હા, પાવભાજી લઈ આવવાનું તો દોડા દોડી જ છે સવારથી.
અને બા કઈ પાઉંભાજી ખાય નહીં, બા માટે ખીચડી, એટલે બા ખાય છે ખીચડી. તો વિહાનભાઈ એની સાથે બેઠો છે કે બાને, હા, એ કે બા તમને એકલું ન લાગે ને, એટલે એ કે તમે કહો છો ને મને એકલું લાગે જમવામાં, કોઈ દિવસ એકલા જમતા ન હોય ને, એટલે કેમ કે ફેમિલીમાં બધા સાથે જ બેસતા હોય જમવા.
ડાયો દીકરો છે કેમ વિહાન? હવે આપણે છે ને તમે,
અને વિહાનને મજા આવશે હો આ બધું વીખવાની, હમણાં તો બધું આમ બધું પડ્યું રહેશે ને એટલે.
હા તમે ચા બનાવો જલ્દી, ચા બનાવીને પછી આપણે હજી બહાર જવું છે. આજે જો શેટી બહાર અહીંયા ફળિયા મૂકી દીધી છે ને,
આમ જો નવી ગાડી,
અને વિહાન જો રમકડા
બાને મજા આવી ગઈ છે, વેડ જેવું થઈ ગયું.
બેડ જેવું થઈ ગયું, બેડ જેવું.
નવી ગાડી બતાવજો.
હે નવી ગાડી બતાવે, જો વિહાન કંઈક બતાવે છે. જો આ ગાડીની મેં ડિલિવરી લેવા ગયા હતા ને ત્યારનું છે, જો વિહાન બતાવે છે એમાં ફોનમાં.
આ બાઈ એમ કહેતા હતા આપણી ગાડી નથી, મામાની ગાડી.
હા હા, મામાની એવી જ છે ને એટલે બાએ કીધું.
મામાની ગોળી,
હા, ને કાર્તિકભાઈ કંઈક જો રિપેરિંગ કામ કરીને બેઠો છે અંદર
તમારી આપણી ગાડી
એનું સંશોધન ચાલુ છે.
ને અંદર. હા, એ ઓલા રેન્ચો જેવો છે, થ્રી ઇડિયટ્સ નો રેન્ચો છે ને, ખોલી નાખે પછી ફિટ કરતા ન આવડે કાંઈ.
અને આ કારીગરોને ચા પીવડાવી દે ફટાફટ કરે ને પૂરું.
હા હા હા,
લ્યો ભાઈ ચા.
હાલો ચા પી લ્યો જલ્દી ફટાફટ. ના ભાઈ કે મને વિડીયોમાં ન લેતા ઈ કે લ્યો. હે હા, તમે ભાગશાળી છો કે તમે વિડીયોમાં આવો છો, લોકો તમને જોવે છે. હા, સેલિબ્રિટી છો તમે. હવે આમને કેમ સમજાવવા આપણે, બોલો કે ભાઈ વિડીયોમાં આવવા માટે લોકો આમ કેટલા આમ તત્પર થતા હોય એમ. આ તો મજાક કરે છે, એવું નથી ભાઈ. તો હવે એને ચા આપી દઈએ અને પછી હવે અહીંયાથી અમારે જવું છે એક જગ્યાએ, એટલે તમને સાથે લઈ જ જવાના છીએ. તો ચલો હવે આપણે ચા પીને પછી નીકળીએ. બહાર નીકળ્યા હોય અને વરસાદ ન આવે એવું તો ક્યારેક બની જાય, પણ આજે એવું નથી બન્યું એમ.
લગભગ તો ચોમાસામાં નો જ બને આ વર્ષે, કેમ કે વરસાદ બહુ પડ્યો એટલે.
હા, અમે ઘરેથી નીકળ્યા ત્યારે છાંટા શરૂ થયા હતા અને અત્યારે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જે જગ્યાએ જાય છીએ ને ત્યાં હવે કઈ કામ આપણું થશે કે નહીં તો ત્યાં જઈને ખબર પડશે, કેમ કે વરસાદ અત્યારે ભરપૂર ચાલુ થઈ ગયો છે.
ઘરે જ નીકળ્યા ત્યારે શરૂઆત જ હતી એટલે અમે ઘરેથી નીકળ્યા, બરાબર ને, કે છાંટા આવતા હતા એટલે એમ થતું કે વરસાદ બહુ આવશે નહીં.
હા, ત્યારે એટલું બધું નહોતું કે આવો વરસાદ આવશે એમ. અને જરૂર આપણે મતલબ કહેવાય ને કે ભાઈ જે આપણે ધાર્યું હતું એનાથી વધારે વરસાદ છે. વરસાદ છે એ બહુ સારું છે, અમને વરસાદ બહુ ગમે છે. વિહાનભાઈ અમારે વચ્ચે ગોઠવાઈ ગયા છે મંગલ મૂર્તિ.
ને વિહાન તોફાન ન કરે ને આમ શાંત બેઠો હોય ને તે અમને ચિંતા થવા માંડે કે તોફાન કેમ નથી કરતો. આવી રીતે શાંત બેઠો હોય ને ચિંતા થવા માંડે.
વિહાન કઈ ગીત ગાને? હે વિહાન, હે એકાદું ગીત ગાને? હે
એ તોફાન કરતો હોય ને તો જ મજા આવે. અત્યારે બેઠો ચૂપચાપ, જો કાંઈ બોલતો નથી.
હું ગાઉં તારી માટે ગીત એક.
મસ્ત મજાનો વરસાદ છે અને રોહિતને ગાવાનું મન ન થાય એવું તો બને જ નહીં.
એવું તો બને જ નહીં. પેલા વરસાદ બંધ થઈ ગયો હતો અને પાછો અહીંયા શરૂ થઈ ગયો છે, એટલે એમ થઈ ગયું કે ભાઈ બે લાઈન કંઈક આપણે ગાય જ લઈએ, કેમ કે ઓલું કહેવાય ને ભાઈ નાણું મળશે પણ ટાણું નહીં મળે, એટલે આવો મોસમ આપણે જવા દઈએ તો પછી યાર બેઈમાની થાય. એટલે હવે બે શબ્દ આપણે ગાય જ લઈએ. શું કેવું છે તમારું?
હા ગાઈ લ્યો, તમને તો ગાવાનું મન થાય એટલે ગાય જ લેવાની મસ્ત.
હા, જબ ઘુંઘરુઓ સી બજતી હૈ બૂંદે, અરમા હમારે પલ કે ના મૂંદે, कैसे देखे सपने नयन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन, रिम झिम गिरे सावन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन, रिम झिम गिरे સાવન.
ગીરે સાવન સુલગ સુલગ જાય મન, ભીગે આજ ਇਸ મૌસમ મેં લગી કેસી યે અગન, ઝીમ ગીરે સાવન.
વાહ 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 કૈલાસબેન, વાહ રોહિતભાઈ, ખૂબ સરસ. આપણી તો આવીને આવી જ મોજ હોય ભાઈ, મોજ કરી લેવાની.
હા, મસ્ત મજાનો વરસાદ આવે.
આપણે શું છે મિત્રો, તમને ખબર છે ને, આપણે દિલખુશ માણસો, જિંદગી જીવી લેવાની, કાપવાની નહીં. અને હવે આપણે આવી ગયા છે આપણા ડેસ્ટિનેશન ઉપર.
નીકળ્યા હતા 3:30 4 વાગે અને વાગ્યા છે 6:45. જો અંધારું આટલું થઈ ગયું છે. બા ને કાનો બે ઘરે છે ને અમે ત્રણેય હવે જઈએ છે. ઘણી શોધખોળ કરી.
તમને બધાને એમ હશે કે આ લોકો ગયા છે ક્યાં, પણ એ અત્યારે કઈ કહેવાનું છે નહીં. અત્યારે બધું જો અત્યારે જ કહી દેશું તો પછી આગળના વ્લોગમાં શું જોશો તમે? એટલે થોડીક આપણે છે ને કુછ રાજ કો રાજ રહેને દો એમ, પછી આપણે તમને બતાવવાનું જ છે જે છે એ બધું.
હા, તો કહું ઘણી શોધખોળ કરી
અને રિઝલ્ટ શું આવ્યું છે તો અમને નથી ખબર હજી શોધખોળનું. એટલે અત્યારે હવે જઈએ છે ઘર સાઈડ, કેમ કે હવે સંધ્યા ટાઈમ થઈ ગયો છે અને શોધખોળ હજુ અધૂરી છે, પૂરી થઈ નથી.
નથી.
એટલે તમે તમ તારે ટેન્શન ન લેતા. વરસાદ બંધ થઈ ગયો છે અત્યારે.
બધા આવ્યા ત્યારે હતો
હા, તમને બધાને છે ને એટલી હિન્ટ્સ આપી દઈએ છે કે અમે આવ્યા છીએ શેઠ પીપરિયા ગામે, અને તમે જો અહીંયા Sukhnath marriage hall, Dayaram furniture, અલગ અલગ ફર્નિચરના બધા મોલ છે અહીંયા શેખ પીપરિયામાં. બહુ મોટું કામ છે ફર્નિચર બાબતથી બધું એમ. એટલે તમને અંદાજ માટે અમે એક ટિપ્સ આપી છે કે અમે અહીંયા આવ્યા છીએ એમ. અને હજી આગળ જ તે હમણાં આવશે આપણે દયારામ ફર્નિચર રીતે, એ તમને હમણાં જો બતાવીએ. પહેલાં તો તમે આ શેખ પીપરિયા ગામે જુઓ ને એનું પાણી જુઓ, કેમ કે વરસાદ હમણાં આવીને જતો રહ્યો છે ને એટલા માટે. જો અહીંયા સુખનાથ ફર્નિચર આ રીતે મોટા મોટા બોર્ડ જ મારેલા છે. અને ફર્નિચરનું કે લગ્નનું કંઈ પણ ઓલે આપણે કહીએ ને લગ્નની, શું કહેવાય એને, લગ્નની ખરીદી બધી આણું, હા, એ બધું હોય ને એ બધું અહીંયા તમને મળી શકે છે.
આણું પાછળ ગયું દયા રામ.
દયારામ ગયું ને પાછળ, હા.
હા,
એટલે અમે છે ને આવ્યા હતા શેખ પીપરિયા ગામે, અને હવે અહીંયા જો આ બાજુ ગુજરાત ફર્નિચર એન્ડ સોફા ઘણા છે એમ.
ઘણા ઘણા છે અહીંયા.
એટલે તમને એમ ના થાય કે ભાઈ અમે તમને સાવ કીધું જ નહીં એમ.
પહોંચી ગયા ઘરે.
ઘરે પહોંચી ગયા અને મારા શૂઝ મૂકી દો.
હવે શૂઝ મૂકી દો હા ઠેકાણે. ને જો બા બેઠા છે ને વિહાન તો સુઈ ગયો હતો અહીંયા બહાર રસ્તામાં.
હવે અહીંથી
ઊંઘ આવે, આજ બપોર સૂતો નથી એટલે એવું થાય.
હા, અને આ ભાઈની ઊંઘ આવે છે. અને હવે મારે બનાવી છે રસોઈ. અને ઘરે શું હાલ ચાલ છે?
ઘરના શું હાલચાલ છે એ જોઈએ હવે. જલસા છે
જલસા જલસા હો.
હે. એટલે કઈ કામ કરજો, આ ભાઈ કામ કરે એ જો બિચારા જો.
કેમ છે? ને ભાઈ હિન્દી સોંગ સાંભળે હો, મસ્ત મજાના.
હા,
જો આ બધું કોણ કરશે?
એ બધું આ બધું જો ને મૂકીને ગયા છે. હવે એને ઘરે જવું હોય ને, હવે સાંજનો ટાઈમ થઈ ગયો, એને જમવા જવું હોય ને.
તમે પછી પાસે આવશે.
ના, જમીન હવે કાલે આવશે સવારના.
હવે અત્યારે થોડુંક સારું તારી માં કરશે બધું.
હા, હવે જો ને આ છે જ તે ને kailas prajapati, હવે એ ઝાડુ મારશે અહીંયાથી અને ઘરનું બધું આમ આમ સફાઈ કાર્ય કરશે.
અત્યારે તો કાંઈ આટલું જ તે ઉપર ઉપરનું લઉં છું, વધારે તો કઈ
જો જો ભાખરી મળી ગઈ છે. ચલો ભાખરી કરી દો તમે, અને પછી આપણે વાળું કરી લઈએ.
મસ્ત મજાની ભાખરી છે. આ તો ભાખરીમાં કામ ચલાવવાનું છે, કઈ વધારે બીજું કઈ બનાવ્યું નથી.
નથી, કેમ કે આજે આમે ટાઈમે નથી રહ્યો ને એટલો બધો, એટલે તેને કઈ નહીં, જે બનાવો એ તમ તારે.
હા,
એને જો ઘર તો છે ને ભાઈ, હજી આપણું 2 દિવસ તો આમ જ રહેવાનું છે બધું.
3 દિવસનું કીધું છે એને, 3 દિવસ.
હા, 3 દિવસ, એટલે 2 દિવસ તો હજી આજનો દિવસ કાઢતા હજી 2-3 દિવસ હજી થઈ જશે ને.
ઈ તો કહું નવરાત્રી આવે ને ગરબા લેવા જાવું છે ત્યાં સુધીમાં થઈ જાય તો સારું છે, નહીતર મારે નવરાત્રીમાં બહુ દખલ. ઓલા આંબાલાલ કાકાએ તો કીધું છે કે ભાઈ નોરતામાં વરસાદ આવવાનો છે એટલે કઈ ગરબા હરખા લેવાશે નહીં. એટલે મેં કીધું કાંઈ નહીં, ગરબા નહીં લેવાય તો ઘર તો સારું થઈ જશે મારું, બરાબર?
હા, એટલું કંઈક તો થશે જ એમ.
હા,
વિહાનભાઈની તબિયત જો અત્યારે અચાનક જ વધારે ખરાબ થઈ ગઈ છે.
દવા ચાલુ જ છે એની, પણ આજ અત્યારે થોડીક વધારે તબિયત બગડી ગઈ, તાવ ભરાઈ ગયો છે અને માથું દુખે છે એમ કે છે.
હા, કાલે દવાખાને જવું છે ને વિહાન?
એટલે કાલે હવે દવા ફેરવવી પડશે.
હે, દવાખાને જવું છે ને? ઇન્જેક્શન દે એમ? ના, ઇન્જેક્શન નો દે. ઇન્જેક્શન જો તને દે ને તો આપણે એને છે ને એને પેન્ટ આમ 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 ઉતારીને આપણે ડૉક્ટર સાહેબને ઇન્જેક્શન દઈ દેવાનું.
તમે આમ આમ હાથ નાખો, તમને દઈ દે.
નો દે, આપણે નો દે, આપણને દઈએ જ નહીં. તને ખાલી દવાની બોટલ જ આપશે બેટા.
બાથરૂમ સરસ.
ના, બાટલોય નો ચડાવે,
બાટલો ચડાવે.
બાટલોય નહીં ચડાવે. બાટલો જો તને એમ કહે ને કે વિહાનને બાટલો ચડાવવાનો છે તો આપણે ડૉક્ટર સાહેબને બાટલો ચડાવી દેવાનો. હો ને? ચલો હવે બધાને જય દ્વારકાધીશ કહીજો બેટા, અને કે વ્લોગ પૂરો કરીએ છીએ એમ કયો.
સૈરા કરીએ. બ્લોગ પૂરો કરીશ.
તો શું કરવાનું?
લાઈક અને શેર કરે, સબસ્ક્રાઈબ કરજો, મોટા બધું બે લાઈક.
તાવ કેટલો તોય મને ઈ બોલવાનું.
કેટલો તાવ ભર્યો છે. અને અત્યારે છે ને મિત્રો, અચાનક જ એની તબિયત વધારે થોડીક ખરાબ થઈ ગઈ, એટલે દવા તો જે પડી હતી પીવડાવી છે, એટલે તાવ તો હમણાં ઉતરી જશે. પણ કાલે પાછું એમ નક્કી કર્યું છે કે ભાઈ ડૉક્ટર પાસે ફરીથી એકવાર જઈ આવીએ અને વ્યવસ્થિત પાછી દવા લઈ લઈએ. અને હવે આજનો બ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે, તો આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. આશા રાખીએ છીએ તમને અમારા બ્લોગ ગમતા હશે, તો જે રીતે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો. વિડીયોને લાઇક ને શેર ને તમારા ગ્રુપમાં જે મિત્રોએ ચેનલને આપણી સબસ્ક્રાઈબ ન કરી હોય એને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરાવજો. અને જે રીતે તમારો ખૂબ સહયોગ અમને મળે છે, અમને ખૂબ આનંદ આવે છે અને અમે કોશિશ એવી કરીએ છીએ કે સારા વ્લોગ તમને આપતા રહીએ. તો બસ આવી જ કોશિશ સાથે આજે અમારી વાણીને વિરામ આપીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.